કાશ્મીરના પહેલગામમાં થયેલ હુમલામાં સત્યાવીસ જેટલા મૃત્યુ પામેલા ભારતીયોને જેતપુર પાવીમાં મૌન રેલી સાથે કેન્ડલ માર્ચ યોજીને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. કાશ્મીરના પહેલગામમાં આતંકવાદી હુમલામાં મૃત્યુ પામેલા સત્યાવીસ જેટલા ભારતીયોને જેતપુર પાવી ખાતે મૌન રેલી, કેન્ડલ માર્ચ યોજી શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. આ મૌન રેલીમાં જેતપુર પાવીનગરના હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો, વેપારીઓ તેમજ જેતપુર પાવીનગરની જનતા ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી હતી. આ રેલી જેતપુર નગરમાં અલગ અલગ વિસ્તારોમાં ફરી હતી. નગરજનો દ્વારા હુમલો કરનારા આતંકવાદીઓને કડકમાં કડક સજા મળે તેવી સરકાર પાસે માંગ કરવામાં આવી હતી.
જે મુખ એવું આપણું જમ્મુ કાશ્મીરના પહેલગામની અંદર તારીખ બાવીસના રોજ ભારત દેશના સત્તાવીસ જેટલા ભારતીયોના આતંકવાદીઓએ નિર્મમ હત્યા કરી છે, ત્યારે આ સત્તાવીસ આત્માઓના શાંતિ માટે, તેમની સદગતિ માટે અને તેના તેમના પરિવારોની સાંત્વના માટે આજે જેતપુર ગામની અંદર સમગ્ર ગામની જનતા દ્વારા આજે તીનબત્તી મુકામે તીનબત્તી મુકામે મૌન રેલી અને કેન્ડલ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું. એમાં પાવી જેતપુરની સમગ્ર જનતા દ્વારા આ કેન્ડલ માર્ચની અંદર જોડાઈને, આ રેલીની અંદર જોડાઈને આ તમામે તમામ સત્તાવીસે સત્તાવીસ ભારતીયોની આત્માને શાંતિ માટે પ્રાર્થના કરી હતી. આ તબક્કે પાવી જેતપુરના તમામ જનતાએ પણ સરકારને સરકાર સાથે મજબૂતાઈથી ઊભા રહીને સરકારને પણ આહવાન કર્યું છે કે હવે પછી ભારત દેશની અંદર આવી ઘટના ન બને અને કોઈપણ ભારતીયોનો આતંકવાદના હાથે આવો ભોગ બનવો ન પડે તે માટે આપ કડકમાં કડક આતંકવાદીઓ પર કાર્યવાહી કરો. આતંકવાદીઓની પાછળ જે કોઈ દેશ હોય, જે કોઈ સંગઠન હોય, એનો પણ તમે ખાત્મો બોલાવો અને ભારત દેશની અંદર એકતા અને અખંડિતતા અને શાંતિ કાયમ થાય એ બાબતે પ્રયત્ન કરો. સમગ્ર ભારત દેશની એકસો ચાલીસ કરોડ જનતા આ તબક્કે ભારત દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાથે છે અને આપ આગે બઢો. તમારા કોઈ પણ પ્રયત્નો હશે, કોઈ પણ તમારો સ્ટેપ હશે, એની સાથે સમગ્ર હિન્દુસ્તાનની એકસો ચાલીસ કરોડની જનતા છે, જે આ બાબતે અમે ખાતરી આપીએ છીએ.
જમ્મુ કાશ્મીરમાં હસતા ખીલતા પ્રવાસીઓને અત્યંત ઘાતક રીતે આતંકવાદીઓએ મારી નાખ્યા, તેને આપણે વખોડીએ છીએ. જેતપુર પાવીની જનતા આ દુઃખમાં સહભાગી થવા માટે અને મૃતકોના પરિવારને સાંત્વના આપવા માટે મીણબત્તી યાત્રા કાઢી તીનબત્તીએ પ્રાર્થના કરી અને એમના આત્માને શાંતિ મળે અને પરિવારોને પણ સાંત્વના મળે એ માટે પ્રાર્થના કરી છે.
આ અત્યંત ક્રૂર ઘટનાને વખોડી કાઢીએ છીએ અને દેશના વડાપ્રધાનને અમે વિનંતી કરીએ છીએ કે આવા સંગઠનો અને આવા દેશને એવો સબક શીખવાડે કે જિંદગીમાં ફરી વખત આવું કૃત્ય કરતા વિચારે, એ માટે અમે અમને વિનંતી કરીએ છીએ. અને જે કંઈ પગલાં ભરશે એમાં આખા દેશની જનતા ભારત દેશની સરકાર સાથે ખડી રહેશે એવો પણ અમને વિશ્વાસ છે. ભારત માતા કી જય.